હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખારેક નું દૂધ. તો ખારેક નું દૂધ કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ખારેક નું દૂધ બનાવવા માટે મેં અઢીસો ખારેક લીધી હતી ને એને આખી રાત મેં પલાળી દીધી હતી. જો તમે જોઈ શકો કેવી મસ્ત પલળી ગઈ, અમુક તો આમ ફાટી ગઈ એવી મસ્ત. જો આવી એકદમ સોફ્ટ થઈ જવી જોઈએ. હાથથી આમ ટુકડા કરી લઈએ આપણે. આવી રીતે ખારેકને ટુકડા કરી અને પછી આપણે મિક્સરમાં નાખતું જવાનું. આપણે બનાવવું ખારેક નું દૂધ. ખારેક આપણે ટુકડા કરી લીધી છે. હવે એને આપણે ક્રશ કરી લઈશું. મીઠાશ તમારે જેટલી જોતી હોય એટલી. અત્યારે આપણે દોઢ ચમચી ખાંડ નાખશું. એ તેરિયા આપણે થોડાક કાજુ નાખશું. આ મેં ટુકડા લીધા છે, તમે આખાય લઈ શકો. ને એને પલાળવાના નથી, આપણે ખા આમ પીએ ને દૂધ તેમાં થોડું થોડું આમ ક્ર ક્રંચ આવવું જોઈએ. પહેલાં થોડુંક દૂધ નાખીને આપણે ક્રશ કરી લઈશું, અડધો ગ્લાસ. હવે એને આપણે ક્રશ કરી લઈશું. મસ્ત આપણું ક્રશ થઈ ગયું છે, આવું થવું જોઈએ. હજી આપણે થોડુંક દૂધ નાખશું, થોડુંક જ ખાલી. થોડાક આપણે પિસ્તા નાખશું, પિસ્તાની કતરણ. થોડાક આપણે બદામ નાખશું. એને બધાને મિક્સ કરી નાખ, આને પીસવામાં નહીં નાખવાનું. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું, કપમાં લઈ લઈશું. આવું ઘટ હોવું જોઈએ. આ બધા ટુકડા પડે ને કાજુ બદામ પિસ્તાની નાખ્યું ને એ છે બધું. થોડાક આપણે પિસ્તા નાખશું અને થોડીક બદામ. તૈયાર છે આપણું ખારેક નું દૂધ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.